નખત્રાણા તાલુકાના મોટી વિરાણી મધ્યે કબીર આશ્રમ રામ મંદિર મધ્યે પૂજ્ય બ્રહ્મલીન લક્ષ્મીદાસજી મહારાજની 37મી નિર્વાણ તિથિનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો વિરાણી મોટીના મહંત પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008, જેમણે હમણાં તાજેતરમાં જ મહાકુંભ મધ્યે મહામંડલેશ્વરની પદવી પ્રાપ્ત થઈ હતી, તે પછી જ આજે 3 દિવસ પછી આ પૂજ્ય એમના જ ધર્મગુરુ એવા લક્ષ્મીદાસજી મહારાજની 37મી નિર્વાણ તિથિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો, વિવિધ સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ વગેરે જોડાયા હતા અને પૂજ્ય બાપુની નિર્વાણ તિથિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહામંડલેશ્વર જાનકીદાસજી મહારાજ તેમજ પૂજ્ય નિજાનંદજી મહારાજ, દિલીપ દાદા કાપડી સાથે હિંગરિયા આશ્રમના કલ્યાણદાસજી મહારાજ, જગુદાદા, દિલીપદાદા કાપડી તેમજ વાલજી મહારાજ, મુકુલદાસજી મહારાજ તેમજ જયશ્રી માતાજી, તે સાથે વિવિધ બ્રાહ્મણો દિલીપ મહારાજ, કિરણ મહારાજ, ધનેશ્વરીભાઈ જોશી, આશીષ મહારાજ, જયેશ મહારાજ સહિતના મોટી સંખ્યામાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે આ ગાદી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સવારે પૂજા અર્ચના બાદ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંતોએ શીખ આપી હતી કે સનાતન ધર્મ સંપ્રદાય એક બની અને અઢારે વર્ણ આપણા જે હિન્દુ સમાજના છે એમના તમામને એક રહી અને હિન્દુ સંસ્કૃતિનું રક્ષણ કરવા હાકલ કરી હતી. આ પ્રસંગે રાજકીય અગ્રણીઓ, આ પહેલાં ભુજ મત વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સપરિવાર સાથે પૂજ્ય બાપુનું જેમણે ગાદીપતિ અને આજે પદવી મળી છે એમનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તે સાથે અબડાસાના ધારાસભ્ય પદુમનસિંહ જાડેજા અને તેમણે ફરી પાછા આ વિરાણી મોટીનું જે ગૌરવ વધાર્યું છે એ ખરેખર મોટી હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. આ પ્રસંગે નખત્રાણા તાલુકાના પૂર્વ પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, જયસુખભાઈ પટેલ, દિલીપભાઈ નરસિંગાણી, હર્ષિંહ રાઠોડ, ખેંગારભાઈ રબારી, નયનાબેન પટેલ, કરસનજી જાડેજા, વિવિધ રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ, પાટીદાર સમાજની 65 જેટલી સંસ્થાઓએ આજે ફરી પાછું શાંતિદાસજી મહારાજના મહાકુંભમાં આજે મોટી પદવી મળી છે અને સનાતન ધર્મનું જે બિરુદ મળ્યું છે એમનું ફરી ફરીને સન્માન કરવામાં આવ્યું હતું. રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન પણ બાપુએ કરવામાં આવ્યું હતું, જેમાં દેવરાજ ગઢવી, નાનો ડેરો, કિશોરગીરી ગોસ્વામી, રમેશભાઈ જોશીના સાહિત્ય કલા સાથે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સંતો સાથે રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો જોડાયા હતા. આ પહેલાં બ્રહ્મભોજનનું આયોજનમાં વિરાણી મોટી તેમજ આજુબાજુ વિસ્તાર અને અઢારે હિન્દુ સમાજના મહાજન સમાજ, પાટીદાર સમાજ, વિવિધ સમાજો આ બ્રહ્મભોજનમાં પ્રસાદ લીધો હતો અને રાત્રે ભવ્ય સંતવાણીના આયોજનમાં પણ જોડાયા હતા. નિર્વાણ તિથિ બ્રહ્મભોજન તેમજ વિવિધ વિરાણી મોટી તમામ સ્કૂલોના બટુકો, વિદ્યાર્થીઓ, સંતકૃપા વિદ્યાલય તેમજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને બાળકોને બ્રહ્મભોજન, દીકરીઓને બ્રહ્મભોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક અગ્રણીઓ નવીનભાઈ પટેલ, કિશોરભાઈ પટેલ, ચેતનભાઈ આૈયા, રાજેશભાઈ પલણ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને આ બાપુની લક્ષ્મીદાસજી મહારાજની નિર્વાણ તિથિમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરેશદાસજી મહારાજે કર્યું હતું, જ્યારે આભાર વિધિ અહીંના સ્થાનિક કબીર આશ્રમના જ અને પૂજ્ય શાંતિદાસજી મહારાજના શિષ્ય એવા સુરેશદાસજી મહારાજે કર્યું હતું. અને આ પ્રસંગે સુરેશદાસજી બાપુ તેમજ સંતોએ હજુ પણ આ જે મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે ત્યારે 29 જાન્યુઆરી પહેલાં હજુ કોઈને ત્યાં સ્નાન કરવાનો જે લાવો લેવાનો બાકી રહી ગયો છે, કોઈની ઈચ્છા હોય તો હજી પણ આ કબીર આશ્રમ તરફથી શાંતિદાસ મહારાજનો જ્યાં ત્યાં રોટલો અને ઓટલો તમામ અહીં વ્યવસ્થા કરવામાં આવી છે.
સનાતનને જોઈ રહ્યું હોય ના, અત્યારે કાલનું તમે દર્શન કર્યું હશે. અત્યારે આપણા મોદી સાહેબ અમેરિકા હતા અને અમેરિકાનો પ્રેસિડેન્ટ, વિશ્વની મહાસત્તા, હા, જ્યારે કરારો થયા અને સાઇન કરવાની જ્યારે વારી આવતી હોય ત્યારે વિશ્વની મહાસત્તા ખુરશી પાછળ પકડીને ઊભી હોય અને ખુરશી ઉપર સનાતન સત્તા બેઠી બેઠી લખતી હોય ને, આ સામાન્ય દર્શન નથી બાપ, આ વ્યક્તિ નથી, સનાતનની ગૌરવતા છે, સનાતનનો એ પાવર છે. હા, નહીતર તો એ ભણેલા ગણેલા આપણા મોદી સાહેબ કરતા કેટલા હશે, કેટલું ખાધેલું પીધેલું ને કેટલો માયાવી એ પુરુષ હશે, પણ માયાનો જે પતિ છે એ પતિનો બાળક બની અને જે સનાતનનું રખોપું કરતા હોય બાપ, એ મોટા છે. હમણાં જેમ બાપુએ વાત કરી દાસાનું દાસ, બાપ એ જ ગૌરવતા છે આપણા સનાતનની. અને એ ગૌરવતાને વંદન કરતા આજે સંત પરંપરા, આચાર્ય પરંપરાએ જે અમારા કચ્છડાને, આજે અમારી રામ કબીર પરંપરાને, રવિભાણ પરંપરાને બાપ જે નવાજ્યા છે બાપ, એનો હું તો ખાલી કિરણ છું, હું તો સાક્ષી છું.
બાપ જ્યારે જાગતી ચેતના, જ્યારે બાપુ બેસીએ ત્યારે બાપુ આચાર્ય એક વાત કરતા હોય કે બાબાજી हमें बहुत आनंद है। हाँ, संत परंपरा, भक्त परंपरा में जो जीवित परंपरा की जो परंपरा है ना, वो आप रविभाण परंपरा में जीवित परंपरा की परंपरा है। अरे जीवित परंपरा तब होती है जब जीवित राम मंत्र जिस परंपरा में आज भी है और वही परंपरा का, हाँ, आप निर्वाह कर रहे हैं। इसलिए मैंने बोला बापू ये हम छोटे हैं। बोले छोटे आप नहीं हैं, हाँ, क्योंकि आपकी जो गुरु चेतना है, जो महापुरुषों की સાક્ષી है। બાપ આજે એ સાક્ષીનો, આજે સાક્ષી હું તો ફૂલ છું, અમારા મૂળિયા બહુ ઊંડા છે, મૂળિયા સનાતનના બહુ મોટા છે. આજે કોઈ એમ માનતા હોય કે આને મેળી નાખશો ને કચડી નાખશો ને કદાચ જેટલું કદાચ ડેમેજ કરશો ને એટલા નવી કૂપળો સાથે ફૂટે છે. ઈ મૂળિયા છે બાપ, ઈ મૂળિયા છે. કોણ તોડી શકવાનું છે સત્ય સનાતનને? સત્યતાને કોણ મુરઝાવી શકવાનું છે? પણ દુર્ભાગ્ય આપણા છે કે આજે ડાળીઓ મુરઝાવીએ છીએ ને એની છાયાને ફળ વગર આપણે જ વંચિત રહીએ છીએ, આપણે જ વંચિત રહીએ છીએ. માટે આજે આપણી સંત પરંપરાઓને આજે જે જે સ્વરૂપમાં આજે આપણી કેટલી પરંપરાઓ, આજે 13 અખાડાઓની અંદર આજે બાપ અમારા હજારો લાખો સંતો અત્યારે બધી જ સમાજોની વચ્ચે આજે સંકળાયેલા છે. આજે અમે કાંઈ નથી બાપ, પણ આજે જ્યારે જવાબદારીઓ જ્યારે ગુરુજનોએ આપી છે ત્યારે મારા અહીં ઉપસ્થિત સર્વે સંત મંડળને આજે ગુરુ પરંપરાના નાતે, આજે આ ગાદી પરંપરાના નાતે, ભલે બાપ પદ છે પણ છતાં પણ આજે આપ મારા આંગણે આવ્યા છો. અને જ્યારે મારો સંત ભેખ ભગવાન આવતો હોય ત્યારે બાપ ભેખ ભેખ જ છે, ત્યાં કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. મારો ભેખ ભગવાન છે, ભેખ ભગવાન છે. એ ભેખ ભગવાન પાસે પ્રાર્થના કરો કે આપેલી અમારી આ જવાબદારી આચાર્ય પરંપરાનું વહન કરવાની બાપ અમને શક્તિ આપે. આજે જે વિશાળતાઓ રાખી કરી અને સમાજ અમારી પાસે જે અપેક્ષાઓ રાખી રહ્યો છે એ અપેક્ષાને બાપ સાધુ હૃદય કહીશ, આજ ગુરુ મહારાજની નિર્વાણ તિથિ છે. બાપ એ અપેક્ષા આ બાવલિયાએ પૂરી કરી છે. ક્યારેય સમાજો કને અમે અપેક્ષાઓ નથી રાખી, પણ મારી સમાજો કને મેં અપેક્ષા રાખી, મારો સમાજ સુખી બને. એક એક સમાજ, કોઈ નાનો સમાજ હોય, કોઈ અમે નાના મોટા સમાજ મેં મારી જિંદગીમાં નથી રાખ્યા. મારી તાતણે અમારો નાનો પરિવાર પણ બોલાવતો હોય ત્યાં પણ અમે દોડીને જતા હોઈએ, સન્માન માટે નહીં, એને સન્માન આપવા માટે કે બાપ મારા સનાતનના તમે ગૌરવો છો, મૂળિયાઓ છો, પાયાઓ છો. વચ્ચેના પિરિયડો આવ્યા પણ આજે અમને અહીં ધરોહર સુધી અમને આચાર્યોએ બેહાર્યા એની પાછળનું રહસ્ય, કારણ કે આજે વચ્ચેના પિરિયડમાં બધા સંપ્રદાયોવાદોમાં આપણે ઉપાસનામાં આપણે બધા રાખવું પડ્યું આપણી સનાતનની જ્યોતને એ કરવા માટે. અને જ્યારે બધી જ ધારાઓ જ્યાં ભેગી થતી હોય ને એ પ્રયાગ રાજાધિરાજમાં બાપ આજે સનાતનની બધી જ ધારાઓ, ત્યાં કોઈ સંપ્રદાયવાદ, કોઈ બાપ આજે અમારા સાધુઓના પણ ભિન્ન ભિન્ન ઉપાસના વાદો ત્યાં નથી હોતા, એક જ નાદ હોય છે ને એ હોય છે સત્ય સનાતન, સત્ય સનાતન, સત્ય સનાતન. અને એ આ આંગણાઓમાં જ્યારે આજે આપણે યાત્રિકો છીએ, એના બાળકો છીએ, આજે એ પરિવારોમાં જ્યારે આપણે ફલી ફૂલી રહ્યા છીએ ત્યારે એને સિંચન કરવા માટે બાપ આજે રખોપું કરી અને આજે બાવલિયાઓનું કાર્ય શું છે? કારણ કે એક જગત મૂકી કરી અંતે ભલે પામવા જઈએ છીએ, પણ પામીને તો અંતે દેવા તો તમારી કને જ આવવું પડશે બાપ. કારણ કે તમને દઈ કરી અને તમારામાંથી જ એક વ્યવસ્થાઓ, ધર્મ વ્યવસ્થાઓ, સમાજ વ્યવસ્થા એ નિર્માણ કરવી પડશે. માના કુખમાં ભાગવતનું પ્રસાદ લઈ કરી અને ચિંતન કરી અને બાપ નીકળ્યા હિમાલય.
મારા દૂરદર્શનના માધ્યમેથી, મીડિયાના માધ્યમેથી દૂર બેઠેલા મારા સર્વે કચ્છી, કચ્છ બહાર વસતા સર્વે મારા સનાતની બંધુ, મારી કચ્છી પ્રજાને ગુરુ મહારાજની નિર્વાણ મહોત્સવની આ પાવન ઘડીએ મહાપુરુષો પાસે એ જ પ્રાર્થના કરું, મારા કચ્છડાને, મારી પ્રત્યેક સમાજોને પોતાના જીવન ક્ષેત્રે ભૌતિકતા હોય યા આધ્યાત્મિકતા હોય, આધ્યાત્મિકતાના ખોળામાં બેઠા છીએ. આજે એક વાત એ જ કરીશ કે આજે કોઈ પણ સમાજ, કોઈ પણ પરિવાર, કોઈ પણ સમાજની એક વ્યવસ્થાઓ, એ વ્યવસ્થાઓનો આધાર આપણી ધર્મ વ્યવસ્થાઓ છે અને ધર્મ વ્યવસ્થાઓનો આધાર આપણી સંત પરંપરાઓ, આપણી આચાર્ય પરંપરાઓ છે. અને આજે એ સંત પરંપરાનું વહન કરતા શ્રી રવિભાણ પરંપરાની આ ધારાને કાયમ માટે પ્રવાહિત ધારામાં બનાવી રાખવા માટે સેવા કાર્ય, સાધના કાર્ય કે આજે કુંભની અંદર આજે સનાતનના મહોત્સવ કાર્યો અને એ કાર્યોના માધ્યમેથી આ ઘર દ્વારા અમારાથી જે કાંઈ સનાતનની સેવાઓ થતી રહી છે અને કાયમ થતી રહેશે. અને પ્રભુ પાસે એ જ પ્રાર્થના કરી, જેમ આ બધું જીવનના બધા ક્ષેત્રો જેમ અપડેટ થાય છે ને, એમ આપણા સનાતનના, આપણી સનાતન વ્યવસ્થાના, આપણી ધર્મ વ્યવસ્થાના બાપ ક્ષેત્રો પણ અપડેટ બની રહે અને એ અપડેટતામાં જ આપણી અપ ટુ ડેટતા છે. અને એ જ અપ ટુ ડેટતા અમે એક એક સમાજ, મારા એક એક આવતા યુવા ભવિષ્યના જીવનમાં નિહાળવા માગી રહ્યા છીએ. જેમ અમારામાંથી તમને એક ધર્મની એક ચેતનાઓનો જેમ ભાવ થતો હોય, એમ અમને અમારી આવતી ભવિષ્યની પ્રજા માટે ભૌતિકતા અને આધ્યાત્મિકતાથી સંપન્ન એવી મારો સમાજ, મારા પ્રત્યેક પરિવારની યુવાધન, મારી કચ્છની આધ્યાત્મ ચેતના અને મારી કચ્છની કર્મઠ ચેતનાઓ કાયમ ગતિ, પ્રગતિશીલ અને ઉન્નતિશીલ બની રહે, એ જ આજની આ પૂર્ણ નિર્વાણ તિથિની આ પાવન ઘડીએ મહાપુરુષો, ગુરુજનોના શ્રી ચરણોએ પ્રાર્થના. આપ સૌને મારી શુભકામના. જય શુભાશીષ.
કી જય. આજે મહાવત ત્રીજ લક્ષ્મીદાસ બાપુની 37મી નિર્વાણ તિથિ નિમિત્તે જ્યારે સંત સભા, ગુરુ પાદુકા પૂજન, સમાધિ પાદુકા પૂજન, અત્યારે ભંડારો, બપોર પછી સુંદરકાંડના પાઠ, સાંજે આપણા સંતવાણીનું આયોજન, લોક ડાયરો, કચ્છનું જ રત્ન કહી શકી દેવરાજભાઈ ગઢવી, કિશોરગીરી ગોસ્વામી, રમેશભાઈ જોશીને આપે સંતવાણીનો પ્રોગ્રામ નિહાળશું. સમયસર કુંભની યાદી કરાવી ગુરુ મહારાજે. શિવરાત્રિ સુધી પંડાલ ચાલુ છે. કોઈ વ્યવસ્થાના રૂપમાં ન પહોંચી શક્યા હોય તો ત્યાં સેક્ટર 16માં સંગમ લોઅર રોડ ઉપર સદગુરુ એજ્યુકેશન ટ્રસ્ટ, ગિરનારી એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી શિવરાત્રિ સુધી રોટલો ને ઓટલો ચાલુ છે. વિશેષ આ કાર્ય માટે માવજીભાઈ, ગોવિંદભાઈ, દિવાણી પરિવાર, જતાવીરા પરિવાર હસ્તક અરવિંદભાઈ, રાધાબેન જેઓ ભંડારાના આજના દાતાર છે ને આજે વાલજી મહારાજ, જયકિશન મહારાજ, દિલીપ મહારાજ, જયેશ મહારાજ, સંધ્યાગીરી વેદ વિદ્યાલયના ઋષિકુમારોએ પૂજા અર્ચન કરાવી. આ પંડાલની અંદર લોહાણા મહાજનવાડી, અખિલ કચ્છ કડવા પાટીદાર સમાજ, વિરાણી સમાજ ને પંચકલ્યાણના બધાય સેવકગણ, બધાય યંગસ્ટાર આજે આ કાર્ય દીપાવી રહ્યા છે અને મને સહભાગી થઈ રહ્યા છે. વિશેષ કાંઈ ન કહેતા આ તિથિ નિમિત્તે બધાય આવો, લાભ લો, રાત્રે સંતવાણીનો પણ લાભ લઈ.
આજે સંતોને રાજકીય મહાનુભાવ કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આજે સંતોમાં જગતગુરુ દ્વરાચાર્ય કબીર રવિભાણ દ્વરાચાર્ય શ્રી શ્રી વિભૂષિત સ્વામી શાંતિદાસજી બાપુના સાનિધ્યમાં અમારા આચાર્ય મહામંડલેશ્વર જાનકીદાસજી બાપુ કમિદલાથી પધાર્યા. હિંગરિયા હરિસાહેબ આશ્રમ ગુરુદ્વારો શ્રી કલ્યાણદાસજી મહારાજ હિંગરિયાથી પધાર્યા. નિજાનંદ બાપુ ગોતરકાથી પધાર્યા. બીબા મુકુંદદાસજી ને બંદરાથી બંદરા મહંત સાહેબ જગજીવનદાસ રઘુદાદા પધાર્યા. કિશોર મહારાજ વરલી, સંધ્યાગીરી વેદ વિદ્યાલયના ઋષિકુમારો તેમજ આજે શાસ્ત્રી ધનેશ્વર જોશીજી, કિરણ મહારાજ શાસ્ત્રી, કમલેશ મહારાજ તેમજ અનામી નામી સંત મહાપુરુષો આયા. જયશ્રી માતાજીની પણ ઉપસ્થિતિ રહી, સેવકગણની પણ ઉપસ્થિતિ રહી. એ જ સાધુ હૃદય શુભકામના, શુભાશીષ. જય સિયા.